ભાવનગર શહેરમાં વડાપ્રધાનના મેઘાણી સર્કલથી લઈને રૂપાણી સર્કલ સુધીના રોડ શોમાં વિવિધ ટેબ્લો અને વિવિધ ગ્રુપ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ભાવનગર શહેરના કલાક્ષેત્ર સંસ્થાના ગ્રુપ દ્વારા પણ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી હતી. તો બીજી તરફ રાજસ્થાનથી આવેલા એક ગ્રુપે વડાપ્રધાનને 400 સીટ આવે નહીં ત્યાં સુધી ચપ્પલ નહીં પહેરવાની માનતા સાથે પણ કૃતિ રજૂ કરી સ્વાગત કર્યું હતું.
ખેત ખલિયાનો ને હરે મેદાનો ને બસંતી મેલો ને.
प्रणतिभावैर्व्याहरामः स्वागतं शुभवन्दनम्।
જીગર ભટ્ટ. આ અમારું કલાક્ષેત્ર જે સંસ્થા ભાવનગરમાં 75 વર્ષ જૂની છે, ધરમશીભાઈ શાહે સ્થાપેલી એ સંસ્થાનો ગ્રુપ છે, જે અત્યારે અહીંયા આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત માટે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
મારું નામ સંજુ સેન, જૂના રણુજા, રાજસ્થાન. અમારું ગ્રુપ વડાપ્રધાન માનનીય શ્રી મોદી સાહેબ માટે અમે અઠવાડિયેથી તૈયારી કરતા હતા અને અમારું ગ્રુપ મોદી સાહેબને સપોર્ટમાં અમે મોદી સાહેબ જ્યાં સુધી 400 પ્લસ સીટ ના લાવે ત્યાં સુધી ચપ્પલ નથી પહેરવાના એવી પણ માનતા રાખી છે અમે.